જય માતાજી બધાને. તો આજે હું દાબેલી બનાવવાની છું, તો આ વિડીયો તમે જરૂરથી જોજો. તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે બટેકા બાફી લઈશું. તો બટેકા બે ત્રણ પાણી સરસ રીતે ધોઈ નાખવાના અને એક લોટો પાણી વેડીશું અને બટેકા મૂકી દઈશું. કુકરમાં જ બાફવાના છે બટેકા, તો જલ્દી બફાઈ જાય. તો બટેકા બફ બફાઈ ગયા છે, તો એને ઠંડા કરીને ફોલી લેવાના. એની છાલ બધી ઉતારી દેવાની અને ઠંડા થવા દેવાના ફોલીને. તો ફોલાઈ ગયા છે, તો ઠંડા થઈ ગયા બટેકા. તેનો માવો બનાવી દઈશું. હવે બધા બટેકાનો સેજે આખું રહેવું ના જોઈએ, એકદમ એનું માવો બનાવી દેવાનો. તો માવો બની ગયો છે. હવે તો એને વઘારી વઘારીશું. કઢાઈ મૂકી દીધી છે અને તેલ થોડુંક જ નાખવાનું, વધારે નહીં નાખવાનું. થોડુંક જીરું નાખીશું, થોડીક વરિયાળી નાખીશું, તલ નાખીશું, ચમચીથી હલાવીશું હવે કે આપણો મસાલો બળી ના જાય. હવે શેકેલી સિંગ નાખીશું. આ સિંગ ઘરે શેકીને ફોતરા કાઢીને જ તે મેં બનાવી છે. થોડીક હિંગ નાખીશું. ગેસ ધીમો જ રાખવાનો કે આપણા બધા મસાલા બળી ના જાય. અને આપણે બટેકાનો માવો નાખી દઈશું. હવે ચમચાથી મિક્સ કરીશું. હવે ચમચાથી બધું અમે એક માવો મિક્સ કરી દેવાનો, એક સરખો થઈ જાય શેકીને. જે આખા બટેકા રહી ગયા હોય એ ચમચાથી ભાગી નાખવાના. અને હવે મસાલા નાખી દઈશું. થોડી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, મરચું, મીઠું અને હવે બધા મસાલા મિક્સ કરી દેવાના. અને આમાં તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. તો ચાટ મસાલો હોય તો તમે નાખો તો એનો એકદમ ચટપટો આમ સ્વાદ લાગે. તો તમારા ઘરે ચાટ મસાલો હોય તો તમે એ પણ નાખી શકો છો. અને ચાટ મસાલો ના હોય તો થોડુંક લીંબુ પણ લીંબુ નાખો તોય ચાલે. ગરમ મસાલો નાખીશું. આ ચમચાથી મિક્સ કરી દઈશું. આ ગરમ મસાલો નાખવો જરૂરી જ છે. આ ગરમ મસાલાથી જ સ્વાદ આવે છે સરસ. તો હવે ચમચાથી બધો મસાલો શેકી નાખીશું. ગેસ ધીમો જ રાખવાનો કે આપણો માવો બળી ના જાય. તો એકદમ ચટપટો સ્વાદ માટે થોડીક ખજૂર આમલીની ચટણી નાખીશું. તો હવે ચમચાથી મિક્સ કરી દઈશું. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો, બહુ મસ્ત લાગે છે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો થોડુંક પાણી નાખીશું, વધારે નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું કે જે આપણે મસાલા નાખ્યા છે સરસ રીતે આપણા મસાલા બધા શેકાઈ જાય. હવે થાળી ઢાંકી દઈશું અને ગેસ ધીમો જ રાખવાનો, તો સરસ મસાલા શેકાઈ જાય. તો સરસ રીતે બધા મસાલા શેકાઈ ગયા છે. તો થોડીક મોરસ નાખીશું. મોરસની જગ્યાએ તમે બુરું પણ નાખી શકો છો. અને એકદમ મિક્સ કરી દેવાનું કે મોરસ આપણી બધી ઓગળી જાય. તો સરસ રીતે માવો બની તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કોથમીર નાખી દઈશું અને હવે માવો ઠંડો થવા મૂકી દઈશું ઘડીક. તો મિક્સ કરી દઈશું. અને હવે આપણે દાબેલી બનાવવા માટે તવો મૂકી દઈશું ગરમ થવા. અને આવી રીતે ચક્કાથી બ્રેડ કાપી નાખવાની. તો મીઠી ચટણી લગાવી દઈશું બે જગ્યાએ. ટામેટા સોસ હોય તો તમે ટામેટા સોસ પણ લગાવી શકો છો અને તીખી ચટણી પણ લગાવી શકો છો એક જગ્યાએ, એક સાઈડમાં. તો માવો ભરી દીધો છે, થોડું ડુંગળી અને આવી જ રીતે બધા બનાવીને તવા ઉપર આવી રીતે ગર શેકા મૂકી દેવાના.
તો આવી જ રીતે બધી દાબેલી બનાવીને તવા ઉપર મૂકી દઈશું. તો ગેસ ધીમો જ રાખવાનો, ધીમા તાપે સરસ રીતે શેકાવા દેવાની કે આપણે આ દાબેલી બળી ના જાય. તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. અને આવી જ રીતે બધી દબેલી દાબેલી બનાવી દેવાની. તો આવી રીતે ધીમે ધીમે શેકી નાખવાના. તો પ્લેટમાં કાઢી લઈશું. તો દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી તવા ઉપરથી ઉતારી દઈશું. હવે મીઠી ચટણી લગાવી દઈશું અને તમારે ઉપર ના લગાવી તોય ચાલે, સાઈડમાં ડીશમાં પણ તમે ચટણી નાખી શકો છો. મેં ગાર્નિશિંગ કરી છે તો ઉપર ડુંગળી નાખીશ, થોડીક સેવ નાખીશ અને ઉપર તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. તો દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારા ઘેર તમે આવી જ રીતે બનાવજો. કેવી બની કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો.
દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતા.